એલી એ જરાક નજર તો નાખ હવે.
એ શું હે? હવે ઈમાં શું નજર નાખે, હારા જ લાગે હે બાપા.
આ તે હારા જ લાગે ને હવે, બે હજાર રૂપિયા લીધા પછી હારા ન લાગે વાત કરે તું.
હા, ઈ તો પૈસા હે એટલે તમે હવે બધું લીશો.
અને ઓલો ભાઈ નો ફોન નતો આવ્યો હાંજે?
હા
હા તે ફરવા જવાનું છે એટલે તાર કપડા પહેર્યા.
હા, જો હવે પૈસા આવી ગયા એટલે મીંડ્યા હવે રખડવા હે, તા સુધી હખ જ નહીં પડે.
એલી પણ હવે આ પૈસા ને પૈસા નું બધું માન સેટલમેન્ટ થયું, મોકો આવ્યો હે જવા દે તાર અને તને શું વાંધો?
મને કાંઈ વાંધો નથી, જાઓ બીજું હું.
હા
પપ્પા, માર Cycle.
એટલે હવે સાકલની ટેમકી મેક ને સાકલ પછી લીશું, હારે ને હારે સોયટા છો.
હા, પણ પછી છોકરાને Cycle હોય તે લઈ દેવાની છે.
હા પણ લઈ દઈશ હવે.
હા,
લે ઓલાને ફોન કરું.
અય મમ્મી, મને Cycle લઈ દો ને.
એ હા શું કેસ?
તમે ઈમડામાં જ પૈસા ખૂટવા દીશો ને તો હું Cycle વિના નો રહીશ.
એ પણ બટા તા પપ્પા કે તો છે, પણ પછી લઈ દીશે તને.
કાંઈ નહીં, નો લઈ દો તો પછી પછી કરો ને. હમણાં કડી માન કેવું કે મારા મમ્મીએ જ પૈસા સોર્યા છે.
એ મૂંગો માર મૂંગો, તા બાપુ હાંભળશે તો એક કરતા બે થાય છે.
હા તે કાંઈ વાંધો નહીં, હું કડી માન કેવું.
એ એ પણ તને કહું બટા, હારું રે, એ અહીંયા કહેવા ન જવાય. એ હાલ હું તને શું કહું, એ હું તાર બાપાને કહું તને અત્યારે જ લઈ આવી દે.
શું? એ હા મમ્મી.
એટલે આ બેરું હું તમને શું કહું, એ તમારે જ્યાં જવું હોય ને અહીંયા પછી જાયજો, પેલા આ છોકરાને Cycle લઈ આવજો તમે.
લે શું કેસ? એલી પણ અત્યારે મારે હવે હાલતી ટાળે ક્યાં Cycle તને લઈ આવી દેવી?
એ હું અહીંયા મથુર કાકાએ દુકાન નથી નાખી હમણાં જ Cycle ની, અહીંયા જ લઈ આવજો જાવ પેલા.
પણ એમ નહીં, હવે હું આ એક હવે આ ફરી આવું પછી લઈ આવી દઈશ.
ના ઈ મારે કાંઈ ના સાંભળવું, પેલા તમે છોકરાને Cycle લઈ આવજો.
બસ ને બસ ને, હું ફરવા જાવ એટલે તમને મા દીકરાને થાર લાગતું નહીં.
એ અમને તો સારું જ લાગે છે, પણ પેલા આ છોકરાને Cycle લઈ આવજો, ત્યાં સુધી હું તમને નહીં જવા દઉં.
પોતે ઠોકી પોતે ઠોકી. હારું હવે લઈ આવું છું.
એ આ જાવ,
હા અને હવે તું એવું હો, જરા તારા બાપને જવા ગયો ત્યારે જ આમ ઓલું કરીને બેઠો.
એ આ પણ હશે હવે છોકરાને હું ખારા થાવ, જાવ લઈ આવજો પેલા.
હા પણ લઈ આવું છું રોટી હવે.
હા કીધું એટલે વડસકા નાખી હા મારી ઉપર, જા આમ રેમ તું કરી.
એલી ડોશી, પણ અહીંયા આપણે જેવી જ છીએ, પણ મુનિયોની માન છે આપણું.
એ શું? એ માને જ ને, મને જ લાગે ઈ જ લઈ ગયા હે. આપણા ઘરે ઈ જ આયા હતા. હું આ પૈસા ગણતી હતી ને તે છોકરો અહીંયા જ બેઠો તો.
હે આ તો હાલ તો જેવી માને તો સારું નથી, માને એવા નથી.
હા હા હા, ડુઆ માને એવા છે જ નહીં.
એ ભૂરી વાવ,
લે બોલો ને.
કાલ તમે પાણી ભરવા આવ્યા હતા મારા ઘરે?
હા હા, પાણી ભરવા તો આવી જ હતી ને.
મારા પચાસ હજાર છોરીને વી આવ્યો છો ને તમે?
હવે હાલી હું નીકળ્યા હો, આવા ખોટા નામ દ્યો હો. અમે શું તમારા પૈસા નથી દેખ્યા? અમારે એવા અમારે બેરું જ્યાં ત્યાં ડટા ને ડટા લાવે હે, ખોટા નામ દ્યો હો તે.
તો મુનિયો હે ગયો?
હવે એનું તમારે શું કામ હે? ઈ જ્યાં જ્યાં હોય અને આવા ખોટા નામ દ્યો હો. આ તો હારું માર બેરું આયા હે ને, નકર ક્યારું ના તમે ટાંગા હોતી મળીને મૂકી દીધા હોત, ખબર હે?
કાંઈ વાંધો લે, ઘરે જઈને માનતા ન કરું લે એટલે તમને ધોડતા ન કરી દે લે તો ધ્યાન રાખજે, મારું નામ કડવી ડોશી ને.
એ તમારી જ્યાં ધોડ હોય ને અહીંયા તમે તમારે ધોડ લીજો. હા
હાલો ડુઆ, ઊભું નથી રહેવું.
હા, અને આ બીજી દાર હેને આયા આવતા નહીં મારો ઓલે. હા, જોયો ને બટા આપણો આઈડિયો.
ભલે તમારો આઈડિયો એવો હોય, મારા પપ્પા Cycle નો લાવે ને એટલે તમારા ખોબા ઉપડી જવાના હે.
એ હવે મૂંગો મર મૂંગો, તું એવો જ છો. આ ઉપર જા. શું કરવું આ છોકરાનું મારા જ્યાંનો લે.
શું કરવું? આ મા દીકરો સગ્યા તો સગ્યા Cycle લેવરાયા પાર કરી અને મારો દીકરો ચાર હજાર ઠોકી ગયો. પચાસ હજારમાં ચાર હજાર ઓછા થઈ ગયા. શું કરવું? અને એક વાર માન માન ફરવા જવાનો મોકો મળ્યો છે. લાય ગાય ગા વયો જો ઘરે.
એટલે ડોશી તને કોઈ માયના નહીં લે.
એ શું? એ ભલે નો માયના હોય, હવે એને ડુઆ માનતા કરવી હે.
હે?
હા, આપણા પચાસ હજાર વી આવે ને તો એમાંથી પાંચ હજાર વાપરવાના.
વાપરવાના?
હા, અને તમને શ્રદ્ધા તો છે ને માતાજી ઉપર આપણા.
હાલે શ્રદ્ધા તો હોય જ ને મને.
હા, અને હવે એના ઘરે નહીં જવાનું અને એનું કઈ ખાવાનું નહીં, સામેથી ના આવશે પૈસા દેવા.
હે?
હા, મને એટલો વિશ્વાસ છે.
હા તે તને વિશ્વાસ હોય તો મને વિશ્વાસ હોય. અને પાછી તું એને ઘરે વહી જાતી નહીં ખાવા હો.
એ કોઈ દી નો જાવ ડુઆ, પગ નો મૂકું પગ.
હા એમ તો વાંધો ને હાલ.
હા.
લે એ ઇત્યા, એ બટા ધોડ આમ જો તા પપ્પા તા હાટન Cycle લઈને આયા.
હા મમ્મી, મસ્તીની Cycle હો.
હા એટલે તે આમ તો જો બટા કેવી Cycle લાયા યા.
આવો મમ્મી, મસ્તી કાની હે.
હા હા હા, એમાં છોકરા હાથ Cycle લાયા. આમ તો જો
લે લે લે, હરખાઈ જાય હરખાઈ જાય. તારા બાપને પચાસ હજારમાં ચાર હજાર ઓછા થઈ ગયા.
હે,
હા તે ચાર હજાર ઠોકી ગયો.
હા તે ઠોકી જાય ને Cycle કેવી મસ્તીની લાયા હો.
અ પપ્પા, હું Cycle લઈને આવું નિશાળ જઈશ હો.
હાલે શું કે Cycle લઈ?
હા.
હા તો Cycle લઈને જાય કઈ વાંધો નથી, પણ Cycle ની ધ્યાન રાખજે.
એ હો પપ્પા.
હા બટા હરકી ધ્યાન રાખજે, અહીંયા છોકરા લોકડા જેવા હોય, હવા હોય તીને કાઢી નાખીએ.
એ હો મમ્મી.
હા
હવા નહીં, ટાયર હોતા કાઢ લઈ તને ન ખબર હોય. અને હાલે જો ઓલા કંડક્ટર પડ્યું, હવે ભણવાનો ટાઈમ થઈ જાય, ભણવા ભેગી ન થઈ જા.
હા
એ આવ.
હવે તું ઉપાધિ નથી ને?
ના બેરું હવે કાંઈ ઉપાધિ નથી.
હવે ઠામડા ધોવા નથી બેવું.
તો
થોડુંક પેલા મને માથા માલિશ કરી દે.
અહીંયા માલિશ કરવું હે?
હા પછી નીકળું હોય તે.
હા તે વાંધો નહીં, હાલો કાયો કા માલિશ કરી દો.
મા પપ્પાએ મને Cycle લઈ દીધી, હું કાયમ વહેલો ઉઠીને નિશાળ વ્યો જઈશ.
આ ઇત્યા,
સો
ઇત્યા નવી Cycle લીધી?
હા, નવી Cycle લીધી.
પણ તારા બાપા ભાઈ તો માવા નહીં નતા પૈસા.
મા પપ્પા કાલે જ પચાસ હજાર કામે લાયા હતા.
હે ઇત્યા, મને Cycle માં બેહરાય
હા, હું ના બેહરાનો, મા પપ્પાએ ના પાડી હે ને તાર વજન Cycle ખમીએ નો કે.
તો હાલ હવે.
હા હા હા, ભાઈ મજા આવે છે હો.
મજા તો આવે જ ને.
ઓ અરે રે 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 રે, ઓયમાં, ઓય બાપ રે, પેલી પેટમાં ઓશિતાનો મળ્યો આવવા માંડ્યો.
કા હું થયું? પણ હું થયું? ન હવે
જાવું છે સંડા જવા.
હા તો જાઓ જાઓ કાયો કા. હું કરું હારે ને હારે આને મળ્યા હોતી ને આવે. આ હા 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 આ હા, શું કરું? આ માર બેરું ખોડે મને મળ્યો આયો. હા, મારે જવું જોઈશે.
એટલે
લે, તમે આયા શું કરો છો?
એટલે હું આયા છે સંડાસ જવું,
પણ તો થોડુંક આમ શેટું મરાય ને.
આ શેઠે માન સડી ગયો.
પણ મારે એવું છે, હું ક્યાં શેટે જઈ શકું છું?
હે, આ શું કરવું, માન માન ફરવા જવાનું હતું તો ઝાડા જેવું થઈ ગયું.
હા
એટલે કહું છું, આ ખાવામાં કાંઈ લવિંગ ગયા બવિંગ ગયા નથી ઠોકી દીધા ને?
હા, એ ના બેરું, ખાવામાં કાંઈ ના નાખ્યું એવું.
તો એટલે ખાવામાં ત્યાં નથી નાખ્યું તો આ ઓશિતાનું બેન શું થઈ ગયું?
હા, હવે સી ખબર બેરું.
ઓય માં, ઓય મારી રે, ઓય બાપા રે માં,
આ આ આ બેરું, મને કહું પેટમાં દુખી હે.
શું એલી મને પેટમાં દુખવા માંડ્યું.
હે હા
હા, આ હાંજે ડાયર ભાત બનાવી એમાં કાંઈ તે નથી નાખ્યું ને?
યા બેરું, મેં સીમા કાંઈ નથી નાખ્યું.
આ ન કે ઓલા લવિંગિયા દાણા બાણા આવી ગયા હોય ને તો પેટમાં ઉભરા સડાવે.
આ હા આ આ શું?
તો હું તને શું કહું, હા તારો બાપ બે માણસનું ઓશિસ્તાનનું થવા માંડ્યું કાંઈ.
આ
હું તને શું કહું, હું ઓલી Cycle લઈને છોકરા હાટું હાલ્યો આવતો હતો ને ત્યારનું તાડું મને ગભરામણ ગભરામણ થાય હે.
આ શું? હા, અહીંયા બેરું.
તને કહું, કોઈનું આપણે ખાવામાં નહીં આવી ગયું હોય ને?
ના બેરું, એવું તો કાંઈ ન હોય. હા, એ ના બાપા, હું કોઈનું કાંઈ ના લાવી.
કોઈનું કાંઈ લાવી નથી ને તું? લાવ્યું હોય તો હાસુ કહી દીજો, આ હેરાન ન થાય બે માણસ.
એ ના બેરું, હું કાંઈ ના લાવ્યો. આહા આહા
શું કરવું બાપા રે,
આહા
બા શું થવા માંડ્યું બાપા, ઓય મારી રે, ઓયમાં ભરી, ઓયમાં.
આહા આ હા, મારે જવું જોઈએ. હા હા.